સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે અંગદાન જાગૃતિનો એક અનોખો પ્રયાસ. સુરત સિવિલ હોસ્પિટલની ટીમે ચારસો ને એક મીટર લાંબી સાડી પ્રદર્શિત કરી પોસ્ટરો સાથે અંગદાનનો સંદેશો આપ્યો હતો. સુરત નવી સિવિલ હોસ્પિટલની ટીમે સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે એક અનોખી પહેલ કરી છે. ટીમે ચારસો ને એક મીટર લાંબી સાડી પ્રદર્શિત કરીને અંગદાન અંગે જાગૃતિ ફેલાવી છે. નર્સિંગ કાઉન્સિલના ઉપપ્રમુખ ઇકબાલ કડીવાલાના નેતૃત્વમાં આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પહેલમાં સુરત સિવિલની ટીમ, નર્સિંગ વિદ્યાર્થીઓ, નર્સિંગ સ્ટાફ, સ્થાનિક પોલીસ અને આરોગ્ય કર્મચારીઓ ભાગ લીધો હતો. અંગદાન મહાદાન જનજાગરણ અભિયાનના પ્રણેતા દિલીપ દાદા દેશમુખના માર્ગદર્શન હેઠળ આ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. ટીમે પોસ્ટર, પ્લેકાર્ડ્સ અને બેનરો દ્વારા પ્રવાસીઓને અંગદાન વિશે માહિતગાર કર્યા હતા. કડીવાલાએ કહ્યું કે એક બ્રેન્ડેડ વ્યક્તિના હૃદય, ફેફસા સહિત પચીસ અંગો અન્ય જરૂરિયાતમંદ લોકોને મદદરૂપ થઈ શકે છે. એક વ્યક્તિના અંગદાનની નવ લોકોને નવજીવન મળી શકે છે. કાર્યક્રમમાં ઉપસ્થિત લોકોએ સરદાર પટેલની પ્રતિમા સામે સંકલ્પ લીધો હતો. તેઓ અંગદાનની જ્યોતને ઘર ઘર સુધી પહોંચાડશે અને બ્રેન્ડેડના કિસ્સાઓમાં અંગદાન માટે પ્રેરણા પણ આપશે.
અંગદાન ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ આદરણીય દિલીપભાઈ દેશમુખ દાદા દાદા દ્વારા છેલ્લા ઘણા વર્ષોથી ગુજરાતમાં અંગદાન ક્ષેત્રે ખૂબ જાગૃતિ આવી છે, ત્યારે અનેક લોકોના જીવ બચ્યા છે. અમદાવાદ સિવિલ હોસ્પિટલમાં, સુરત સિવિલ હોસ્પિટલમાં, રાજ્યભરમાં અંગદાનનું ખૂબ મહત્ત્વ વધ્યું છે. લોકો અંગદાન કરવા તરફ વળ્યા છે. બ્રેન ડેથના કિસ્સામાં જનજાગૃતિ અભિયાન અમે કરી રહ્યા છીએ કે બ્રેન ડેથના કિસ્સામાં પરિવારજનો અંગદાન કરી બીજાના જીવનમાં રોશની લાવે એ માટે અમારો ધ્યેય હોય છે. ગામ ગામ સુધી, ઘર ઘર સુધી આ એક જન આંદોલન બને અને જ્યારે મૃત બ્રેન ડેથ હોય તો એ સજીવન તો થવાનું નથી. એવા કિસ્સામાં પરિવારજનો જો અંગદાનનો નિર્ણય લે તો કોઈને લીવર, કોઈને કિડની, કોઈને હૃદય, હાથ, અનેક અંગો પ્રાપ્ત થઈ શકે છે અને જેનાથી જેને જરૂરિયાતમંદ દર્દી છે એને મદદરૂપ થઈ શકે છે. સ્ટેચ્યુ ઓફ યુનિટી એ વિશ્વનું એક આ ઐતિહાસિક સ્થળ છે. અહીં વિદેશથી, દેશથી અને રાજ્યમાંથી અનેક લોકો આવે છે, ત્યારે આદરણીય દિલીપભાઈ દેશમુખના માર્ગદર્શન હેઠળ આજે અમે ચારસો ને એક મીટર સાડી સાથે અને એના પોસ્ટરો સાથે આ અંગદાન એ મહાદાનનો સંકલ્પ લઈએ છીએ અને લોકોને જાગૃત કરવા માટે આ કાર્યક્રમ નર્મદા જિલ્લાના ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ નીલભાઈ રાવ અને એના વહીવટદાર નારાયણ સાધુ સાહેબ સાથે અમે આ એક કાર્યક્રમનું આયોજન કર્યું છે. અમને વિશ્વાસ છે કે અંગદાનમાં પ્રજાજનો જોડાશે. બ્રેન ડેથના કિસ્સામાં તેના પરિવાર, આપણે અંતિમ ક્રિયા કર્યા પછી એ શરીરનો કોઈ ઉપયોગ થતો નથી, ત્યારે અંગો પ્રાપ્ત થવાને કારણે બીજાના જીવનમાં ચોક્કસ રોશની આવે છે. કોઈને કિડની તો કોઈને હૃદય મળે છે. આ મારો નર્સિંગ એસોસિએશન અને સિવિલ હોસ્પિટલની ટીમ આદરણીય ડૉક્ટર ધારિત્રીબેન પરમાર તબીબી અધિક્ષકના નેતૃત્વમાં આજે આ અમે આ કાર્યક્રમ રાખ્યો છે.
કેટલા સુધી ખાસ
સુરત ખાતે ચોસઠમું અંગદાન પરમ દિવસે થયું અને અમદાવાદમાં ત્રણસોથી ઉપર અંગદાન થયા. કોઈને હાથ પ્રાપ્ત થયો, કોઈને હૃદય પ્રાપ્ત થયું અને આ સોટોની ટીમ છે, નિયમ મુજબ જેનો ક્રમ આવતો હોય એને આપતી હોય છે.
ખાસ કરીને કઈ રીતે અંગદાન કરવાનું હોતું હોય છે અને કઈ પરિસ્થિતિ?
જ્યારે કોઈને બ્લડ પ્રેશરની બીમારી હોય અને એ બેભાન થઈ ગયો, નસો ફાટી ગયો, અકસ્માતમાં બ્રેન ડેથ ડેથ થયું હોય, એવા કિસ્સામાં ન્યુરો ફિઝિશિયન, ન્યુરો સર્જન એને બ્રેન ડેથ જાહેર કરે અને ત્યારબાદ એના પરિવારજનોને અમે કાઉન્સેલિંગ કરીએ અને એ પરિવારજનો સહમત થાય ત્યારે સોટોની ટીમ અંગદાન લઈ જતી હોય છે અને એ બહુ સન્માનજનક રીતે એ ડેડ બોડીને પણ અમે સલામી સાથે વિદાય કરીએ.
થોડું આ બાજુ છે.